બન્ની પચ્છમ વિસ્તારના મારવાડા સમાજ દ્વારા આમ તો આ યાત્રા ચૈત્ર માસમાં હોય છે, પણ આ વખતે સમાજના યુવાનોએ પ્રથમ વખત શ્રાવણ મહિના દરમિયાન રાજસ્થાન રામદેવજી કઠિન પૂર્ણ કરી. રામદેવરા રાજસ્થાનના 18 દિવસની કઠિન યાત્રામાં નરા, કુકમા, રુદ્રમાતા, ખાવડા વિસ્તારના 20થી 25 જણાનું જૂથ રામદેવ રાજસ્થાન યાત્રા પૂર્ણ કરી. આ યાત્રા કચ્છનું હેવન ટુ રણ માર્ગે સાંતલપુર થઈ રામદેવરા પહોંચી હતી. અંદાજે 700 કિલોમીટર આ લાંબી યાત્રા પૂર્ણ કરતા 18 દિવસ લાગ્યા હતા. આ પદયાત્રી યાત્રાના સંચાલક મંગુવેલા લાલાકાના દેવાકેસા હીરા મારવાડા નરાએ કર્યું હતું. રામદેવરા ખાતે રામદેવ પીર દાદાના દર્શન કરી ધન્યતા અનુભૂતિ વ્યક્ત કરી હતી એવું ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.
જય બાબારી, જય બાબારી.